વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક જ દિવસમાં ગુજરાતને એક સાથે રૂપિયા 5477 કરોડના વિવિધ વિકાસ કામોની ભેટ આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતા પર પૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરતા દ્રઢતાપૂર્વક જણાવ્યું છે કે સ્વદેશી અને આત્મનિર્ભર ભારત એ વિકસિત ભારતના નિર્માણનો રાજમાર્ગ છે. આવનારા સમયમાં દેશનો પ્રત્યેક નાગરિક વોકલ ફોર લોકલનો વાહક બનશે. દરેક નાગરિક સ્વદેશીના મંત્રને જીવી જાણશે. 2047માં જ્યારે ભારત આઝાદીના 100 વર્ષ ઉજવતું હશે ત્યારે ભારત અવશ્ય વિકસિત રાષ્ટ્ર હશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણીના ભાગરૂપે વિકસિત ગુજરાત વિકસિત ભારત કાર્યક્રમ અંતર્ગત અમદાવાદ ખાતેથી ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, રાજ્યના વરિષ્ઠ મંત્રી કનુભાઈ દેસાઈ, ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાને કુલ રૂપિયા 5477 કરોડના વિકાસ કામોની ભેટ આપી હતી. આ વિકાસ કામો પૈકી અમદાવાદને રૂપિયા 3125 કરોડના વિકાસ કામોની ભેટ મળી હતી. તેમાં યુજીવીસીએલના ઇલેક્ટ્રિસિટી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને લગતા રૂપિયા 608 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ, રૂપિયા 133 કરોડથી વધુના ખર્ચે પ્રધાનમંત્રી આવાસ યોજનાના આઈએસએસઆર ઘટક હેઠળ રામાપીરના ટેકરાના સેક્ટર 3 ખાતે આવેલી ઝૂંપડપટ્ટી વિકાસનું લોકાર્પણ, ચાંદખેડા અને ગોતા ખાતે 66 કેવી સબસ્ટેશન તેમજ વિરમગામ ખુર્દ રોડના લોકાર્પણનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અમદાવાદ મહાનગરપાલિકામાં સ્ટ્રોમ વોટર ડ્રેનેજ, પશ્ચિમ અમદાવાદમાં સ્ટેમ્પ્સ એન્ડ રજિસ્ટ્રેશન ભવનનું ખાતમુહૂર્ત, સરદાર પટેલ રિંગ રોડને સિકલ લેન બનાવવાનું ખાતમુહૂર્ત કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગર શહેરના રૂપિયા 555 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા.